હેલો મિત્રો, આજે અમે તમારા માટે 21 સપ્ટેમ્બર 2024 માટે તમામ રાશિઓની આગાહીઓ લઈને આવ્યા છીએ. આ દિવસના તારાઓ તમારા જીવન પર શું અસર કરશે તે જાણવા માટે અમારી સાથે રહો. મહેરબાની કરીને નોંધ કરો કે આ માહિતી ઇન્ટરનેટ પરથી મેળવવામાં આવી છે અને અમારી ચેનલ એવું કહેતી નથી કે તે 100% સાચી છે. મેષ, આજે તમારો દિવસ સકારાત્મક રહેશે. નોકરીમાં પ્રગતિના સંકેતો છે. જો તમે કોઈ નવા પ્રોજેક્ટ પર કામ કરી રહ્યા છો, તો તેમાં સફળતા મળવાની સંભાવના છે. પરિવારમાં સહયોગ મળશે અને તમે કોઈ જૂના મિત્રને મળશો. વૃષભ, આજનો દિવસ તમારા માટે પડકારજનક બની શકે છે. કોઈ જૂનો વિવાદ ફરી ઊભો થઈ શકે છે. ધીરજ રાખો અને કોઈપણ પરિસ્થિતિમાં સંતુલન જાળવો. નાણાકીય બાબતોમાં સમજી વિચારીને પગલાં લો. સારી સ્થિતિમાં રહો. મિથુન, આજે તમારા વિચારોમાં સ્પષ્ટતા રહેશે. તમે તમારી સર્જનાત્મકતા બહાર કાઢી શકશો. તમારા વિચારો શેર કરવામાં અચકાશો નહીં. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. નાની નાની બાબતો પર ધ્યાન આપો. કર્ક, તમારું મનોબળ ઊંચું રહેશે. મિત્રો સાથે સમય પસાર કરવાથી માનસિક તણાવ ઓછો થશે. કાર્યસ્થળ પર તમારા વિચારોની પ્રશંસા થશે. પ્રેમ સંબંધોમાં નિકટતા વધશે. સિંહ, આજે તમારો આત્મવિશ્વાસ વધશે. કોઈપણ નવું કાર્ય શરૂ કરવા માટે યોગ્ય સમય છે. જો કે કોઈપણ પ્રકારના વિવાદથી બચો. પરિવાર સાથે પ્રવાસનો પ્લાન બની શકે છે. કન્યા, તમારી મહેનત ફળ આપશે. કાર્યસ્થળ પર સહકર્મીઓ તમને મદદ કરશે. જો કે જૂના મિત્ર સાથેના સંબંધોમાં ખટાશ આવી શકે છે. તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સભાન રહો. તુલા, આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેશે. તમને કોઈ સામાજિક કાર્યમાં ભાગ લેવાની તક મળશે. પ્રેમ સંબંધોમાં નવી તાજગી આવશે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે. વૃશ્ચિક, આજનો દિવસ તમારા માટે સારો રહેશે. નવી યોજનાઓ શરૂ કરો. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. કોઈ જૂના મામલાનો ઉકેલ આવશે. પરંતુ તમારા શબ્દોનું ખોટું અર્થઘટન ન થાય તેનું ધ્યાન રાખો. ધનુ, તમારી ઉત્સાહી ઉર્જા આજે ચારે બાજુ ફેલાઈ જશે. કાર્યસ્થળ પર તમારી મહેનતનું ફળ મળશે. લવ લાઈફમાં સકારાત્મક પરિવર્તન આવશે. નાની નાની ખુશીઓ માણો. મકર, આજનો દિવસ તમારા માટે પડકારજનક બની શકે છે.
કોઈપણ વિવાદમાં પડવાનું ટાળો. નાણાકીય પરિસ્થિતિ પર નજર રાખો. સ્વાસ્થ્યને લઈને સાવધાન રહો. કુંભ, તમારો દિવસ ઉતારચઢાવથી ભરેલો રહેશે. અંગત સંબંધોમાં થોડો મતભેદ થઈ શકે છે. તમારી લાગણીઓને નિયંત્રણમાં રાખો. કાર્યક્ષેત્રમાં કેટલાક નવા પડકારોનો સામનો કરવો પડશે. મીન, આજનો દિવસ તમારા માટે સકારાત્મક રહેશે. રચનાત્મક કાર્યમાં રસ વધશે. પરિવાર તરફથી સહયોગ મળશે. નાણાકીય બાબતોમાં સમજદારીપૂર્વક નિર્ણયો લો. નિષ્કર્ષ: 21મી સપ્ટેમ્બર 2024નો દિવસ વિવિધ રાશિઓ માટે અલગ અલગ સંકેતો લઈને આવ્યો છે. કોઈપણ પરિસ્થિતિનો ધીરજ અને સમજણથી સામનો કરો. અમને આશા છે કે આ જન્માક્ષર તમારા માટે ઉપયોગી સાબિત થશે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો કૃપા કરીને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. અમે તમારા માટે વધુ રસપ્રદ માહિતી લાવવાનું ચાલુ રાખીશું. આભાર.